વાપીમાં પોલીસકર્મીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. વાપી જીઆઈડીસીમાં આવેલ પોલીસ ક્વાર્ટર્સ બ્લોક નંબર બે, રૂમ નંબર પંદરમાં રહેતા પોલીસકર્મીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. વાપી જીઆઈડીસી પોલીસ ઇન્સ્પેક્ટર મયુર પટેલ અને વલસાડ જિલ્લા પોલીસ ઇન્સ્પેક્ટર અર્જુનસિંહ રોજ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આની માહિતી મળતા વલસાડ જિલ્લાના પોલીસ કર્મીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. વલસાડ જિલ્લાના વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મનીષભાઈ સોમાભાઈ મહેરિયાએ આજરોજ કોઈ અગમ્ય કારણોસર વાપી જીઆઈડીસીમાં આવેલ પોલીસ ક્વાર્ટર્સમાં ગળે ફાંસો ખાઈ અગમ્ય કારણોસર આત્મહત્યા કરી હતી. મનીષભાઈ સોમાભાઈ મહેરિયા છેલ્લા છ થી સાત વર્ષમાં પોલીસકર્મી તરીકે ફરજ બજાવી રહ્યા હતા, જ્યારે બે વર્ષ પહેલાં વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા અને હાલ વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી રહ્યા હતા અને કોઈ અગમ્ય કારણોસર પોલીસ ક્વાર્ટર્સમાં ફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી. આત્મહત્યા કરવા પાછળનું કારણ હજુ જાણવા મળેલ નથી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.